તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો મહાદેવ ભારતી બાપુને લઈ અને શું ખરેખર એમને લઘુમત પદ ઉપરથી ઉતારી નાખવામાં આવ્યા કે કેમ? શું ખરેખર જે મહાદેવ ભારતી બાપુ કે જે ભારતી આશ્રમ સાથે જોડાયેલા હતા અને એમને હમણાં જ એક હજાર આઠ મહામંડલેશ્વરની અંદર એમને સ્થાન આપવામાં પણ આવ્યું હતું, તો શું ખરેખર આ સ્થાન આપ્યા પછી પણ બાપુએ શા માટે પોતાની જાત ઉપર જ આવું કામ કર્યું ને કદાચ બાપુ પોતાનો આશ્રમ મૂકીને ગયા, પરંતુ સાહેબ ક્યાંક ને ક્યાંક જોવા જઈએ ને તો કે આનો ઇફેક્ટ અખાડા સુધી પણ પડી શકે. જ્યાં તમને ખબર છે મહાકુંભ જેવા મોટા મોટા મેળા જ્યારે યોજાતા હોય ત્યારે મોટા મોટા અખાડા હોય છે ને એ અખાડામાં ઇફેક્ટ પડતો હોય કે એક હજાર આઠ મહામંડલેશ્વરની અંદર જે માણસને સ્થાન આપવામાં આવ્યું હોય, જે સંતોને સ્થાન આપવામાં આવ્યું હોય ને એ જ સંતો જો કદાચ આવું કરે તો તમે વિચારી શકો સાહેબ કે શું હાલત થાય. ચાલો આજના વિડીયોની અંદર આપણે જાણવાની કોશિશ કરીએ. તો ખાસ કરી અને વિડીયો તમે અંત સુધી જોતા રહેજો. આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં વિડીયોને લાઇક કરજો. ચેનલ ઉપર પહેલી વાર જ આવો છો તો ખાસ કરી અને ચેનલને પણ અવશ્ય સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. હું છું તમારી સાથે અલ્કેશ મોદી. સ્વાગત છે આપણા બધા ભાઈઓનું અલ્કેશ ક્લિપ્સ યુટ્યુબ ચેનલમાં. તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો ભાઈ મહાદેવ ભારતી બાપુ કે જેમને લઈને આપણે સોશિયલ મીડિયાની અંદર અનેકો વિડીયો જોયા છે. ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો કે મહાદેવ ભારતી બાપુને લઘુમત પદ ઉપરથી ઉતારી નાખવામાં આવ્યા, જે કદાચ બાપુએ સાંભળ્યું હશે તો એમને પોતાને નવાઈ લાગી હશે કે મેં આ શું કામ કરી નાખ્યું કે મને લઘુમત પદ ઉપરથી ઉતારી નાખવામાં આવ્યા. જો કે બાપુના લીધે ચારે બાજુ ચર્ચા ફેલાઈ ગઈ હતી, ભારતીય આશ્રમનું નામ ડૂબી રહ્યું હતું ને એ માટે જ બાપુને પોતાના પદ ઉપરથી નીચે ઉતારી નાખવામાં આવ્યા. હવે કદાચ મહાદેવ ભારતી બાપુને પસ્તાવો થશે કે એ પોતે આશ્રમમાં જણાવ્યા વગર નીકળી ગયા, એના પાછળનું પરિણામ કેટલું બધું મોંઘું આવ્યું એ તો સાહેબ આપણને આવનારા સમયમાં ખબર પડશે. બાકી તમે શું કહેશો બાપુ વિશે કમેન્ટ કરીને જરૂર બતાવજો. મળીશું આપણે નવા વિડીયોમાં નવા ટોપિક સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવવાનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.